Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ પર Skoda Fabia કાર આવેલ છે. મિત્રો, કાર વેચવાની છે માત્ર 1,40,000ની કિંમતમાં અને મિત્રો, કારમાં તમને એક્સચેન્જ ઓફર પણ મળશે, એક્સચેન્જ પણ કરી શકશો. તો વધુની વિગત આપણે કારની આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, કારમાં આપણે નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Skoda Fabia કારની મોડલની, તો 2011નું મોડલ છે મિત્રો. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરશે. સીએનજી કીટ 55,000વાળી સીએનજી કીટ જોવા મળશે કારમાં. મિત્રો, લેધર સીટ કવર જોવા મળશે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. લેધર સીટ કવર જોવા મળશે અને પાવરફુલ એસી જોવા મળશે. આગળ બે વિન્ડો, પાવર વિન્ડો જોવા મળશે, પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ટાયરની કન્ડિશન પણ ખૂબ જ સારી જોવા મળશે. તો મિત્રો, Skoda Fabia કારના સામે કોઈ પણ કાર તમે એક્સચેન્જ પણ કરી શકો છો. એક્સચેન્જ ઓફર અવેલેબલ છે મિત્રો, કોઈ પણ કાર સામે એક્સચેન્જ કરી આપશે. મિત્રો, કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે, નો એક્સિડન્ટ કાર જોવા મળશે. કાર 2011નું મોડલ છે અને મિત્રો, કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે સિલ્વર કલરમાં. તો મિત્રો, વધુ વિગત આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે Skoda Fabia કારની માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત 1,40,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી મિત્રો, જોયા બાદ ફેરફાર કરી આપશે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 1,40,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. એક્સચેન્જ ઓફર પણ અવેલેબલ છે. મિત્રો, કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, મુન્નાભાઈનો મોબાઈલ નંબર.
તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને વધુ ડિટેલ ત્યાંથી જાણી, રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.